અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો, જ્યાં ટીબીના બિનવારસી દર્દીને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. દર્દીને બિનવારસી છે અને અહીં રાખી શકાતા નથી. આવી સ્થિતિમાં કોઈ સત્તાવાર વ્યવસ્થા કર્યા વિના જ દર્દીને કોથળામાં જેમ તેમ મૂકી રસ્તા ઉપર રિક્ષાવાળાએ ઉતારી દીધો હતો. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા અનુસાર દર્દી ખૂબ જ કમજોર હતો, તેનામાં ચાલવાની પણ શક્તિ ન હતી. રસ્તા ઉપર પડેલા દર્દીની હાલત જોઈને કેટલીક સંસ્થાને જાણ કરવામાં આવી.
એ ડૉક્ટર હતો, બરાબર? એ ડૉક્ટર મને આવ્યો બહાર બોલાવે, સિક્યુરિટીવાળા સિક્યુરિટીવાળા મોકલ્યા અને કે આ પેશન્ટને એમઆરએસ કર. પહેલાં પહેલાં એમ કીધું કે એને ક્યાંય ઉતારજો કે આટલામાં, બરાબર છે?
કેમ ઉતારવાનું કીધું?
હે?
કેમ ઉતારવાનું કીધું?
એ શી ખબર એ લોકોએ.
ટ્રીટમેન્ટ નથી કરવાની, બિનવારસી હતા એટલે.
એ- એટલે આવું કરે છે આ લોકો.
કેટલી વાર ગયા અત્યાર સુધી?
એક તો આ પહેલી જ વાર બાપા ગયો.
કેટલા પેશન્ટ હતા?
હે, બે.
ડોક્ટરનું નામ શું છે?
ડૉક્ટર નામ યાદ નહીં મને. છોકરા જેવો છે એ તો બિલકુલ નહીં.